જય શ્રી ram. શું તમને ખબર છે, મુંબઈના અને હૈદરાબાદના શ્રી મહાલક્ષ્મી માના મંદિરની જેમ આપણા રાજકોટમાં પણ મહાલક્ષ્મી માનું મંદિર આવેલું છે? જેમ મુંબઈના મહાલક્ષ્મી મંદિરમાં બધા ફિલ્મ સ્ટારો, અંબાણી, ટાટા, બિરલા બધા લોકો જેમ દર્શન કરીને ધન્યતા અનુભવે છે અને ખૂબ જ આગળ વધતા હોય છે આર્થિક રીતે, તેવી જ રીતે મિત્રો, આપણા રાજકોટમાં પણ આ મુંબઈના જેમ મહાલક્ષ્મીમાં છે, ભાગ્ય લક્ષ્મી મંદિર જે છે હૈદરાબાદનું, તેની જેમ જ રાજકોટમાં પણ મહાલક્ષ્મીજીનું મંદિર આવેલું છે. મિત્રો, મહાલક્ષ્મીમાં મહાલક્ષ્મીજી એટલે કે ધનના દેવી, જેની દરેક લોકો પૂજા કરે છે. સમુદ્ર મંથન જે ચાલી રહ્યું હતું, એ સમુદ્ર મંથનમાંથી એ પ્રકટ થયા હતા અને એ દેવીજી સાક્ષાત ચાર ભુજા અને ધન કુબેર સંપત્તિ સમૃદ્ધિના દેવી તે પ્રકટ થયા હતા માં લક્ષ્મીજી. અને શ્રી વિષ્ણુ ભગવાનના ધર્મપત્ની તરીકે એ તેમના પત્ની તરીકે રહ્યા હતા અને એમની સેવા કરતા હતા. એમની સાથે સાથે જે ધરતી ઉપર બધા જ અવતારો પણ લેતા હતા, એવા શ્રી મા શ્રી લક્ષ્મીજીનું મંદિર આપણા રાજકોટ ખાતે આવેલું છે. તો ચાલો તેના વિશે જાણીએ આપણે. મિત્રો, આપણા રાજકોટની મધ્યમાં જ ધનના દેવી એવા શ્રી મહાલક્ષ્મીજીનું મંદિર આવેલું છે અને ખૂબ જ ભવ્ય અને પ્રાચીન આ મંદિર આવેલું છે. મિત્રો, શ્રી મહાલક્ષ્મીજીનું મંદિર કે જે ખૂબ જ કહેવાય ને કે ધનના દેવી કહેવાય છે અને તેને લગભગ હિન્દુ સમાજમાં લગભગ લોકો તેમની પૂજા કરતા હશે અને લક્ષ્મીજી એ સૌના માનીતા, સૌના પ્રિય એવા દેવીજી છે. વિષ્ણુ ભગવાનના ધર્મપત્ની એવા શ્રી લક્ષ્મીજીનું મંદિર રાજકોટ ખાતે આવેલું છે મિત્રો, અને બહુ પ્રાચીન મંદિર આવ્યું છે. મંદિર ખૂબ જ જૂનું અને mataji ત્યાં સાક્ષાત બિરાજમાન છે તેવું અનુભૂતિ કરાવતું આ મંદિર છે. સાથે ત્યાં મહાદેવનું, નર્મદેશ્વર મહાદેવનું પણ મંદિર એકદમ નજીક જ બાજુમાં જ આવેલું છે. hanumanji મહારાજ, ગણપતિજી જેવા ત્યાં મંદિરો આવેલા છે અને સરસ મજાની આપણી જૂની કલાકૃતિનું જે મંદિર હોય તેવું જ માં લક્ષ્મીજીનું મંદિર એ આપણા રાજકોટમાં આવેલું છે. જો આપને ખ્યાલ ન હોય તો મિત્રો, સાથે મહાદેવનું પણ મંદિર આવેલું છે અને તેની પણ આપણે ત્યાં જઈને મહાદેવની પણ, માં લક્ષ્મીજીની સાથે સાથે ભોળાનાથ શિવશંકરની પણ આપણે પૂજા અર્ચના કરી શકીએ છીએ મિત્રો. મહાદેવ અને માં લક્ષ્મીજી એ સાથે બિરાજમાન છે બાજુમાં જ. આપ જોઈ શકો છો કે આ માં લક્ષ્મીજીની ખૂબ જ તેજ ધરાવતી મૂર્તિ કહેવાય છે કે માં લક્ષ્મીજીનું સ્વરૂપ, જેને ચાર ભુજા છે, જે ચાર ભુજા ધર્મ, કામ, અર્થ અને મોક્ષને સૂચવે છે. કહેવાય છે કે તેની બંને બાજુ હાથીઓ છે, જે ફળદ્રુપતા અને જે શાહી સત્તા જે છે તેના પ્રતીક સમાન ગણાય છે અને તેના હાથમાં કમળ હોય છે. એવા માં લક્ષ્મીજીની જે મૂર્તિ છે એ સાક્ષાત તેજ સ્વરૂપ છે. આપ જોઈ શકો છો, માતાજીનું તેજ ખૂબ જ કહેવાય ને કે એકદમ તેજ છે. અને આ જગ્યાએ ધનતેરસના દિવસે ખાસ બહેનો ત્યાં સાવરણી માતાજીને ધરે છે અને સાવરણી ધરવાથી જ જે કોણ પણ મનોકામના જે હોય છે પૂર્ણ થાય છે, એવી એક માન્યતા મંદિર સાથે જોડાયેલી છે. માં લક્ષ્મીજી મહાદેવની સાથે સાથે ત્યાં માં શીતળા માતાજી કે જે આંખના તેજ માટે છે તેનું મંદિર પણ ત્યાં આવેલું છે. તો હવે આ મંદિરનું તમને એડ્રેસ કહી દઉં તો કેવડાવારી 2 નંબર. મિત્રો, રાજકોટના ગુંદાવાડી પાસે આવેલ જે કેવડાવારી છે તે 2 નંબર ખાતે આપ જોઈ શકો છો, ત્યાં બોર્ડ પણ મારેલો છે, શ્રી મહાલક્ષ્મી માતાજી મંદિર 3 નંબરની સામે, શ્રી કેવડાવારી 2 નંબર, શ્રી મહાલક્ષ્મીજી મંદિર. 2 નંબરની ગલીમાં આપ થોડે અંદર આપ જશો, એક અથવા બે ગલી મૂકીને થોડા આગળ જશો ત્યાં જ આવેલું છે શ્રી મા લક્ષ્મીજી. સાથે ત્યાં એક મહાદેવનું બીજું પણ એક શિવલિંગ આવેલું છે, એટલે કે એક મંદિરમાં બે મહાદેવના પણ મંદિરો આવેલા છે. તો આપની કંઈ પણ મનોકામના હોય ને રાજકોટમાં જો આપ રહેતા હોય તો ખાસ આ મંદિરના દર્શન કરવા અવશ્ય જજો અને સાવરણી લઈને જજો, જેથી કરીને આપના બે સાવરણી લઈને જવી, એક તે લોકો રાખશે ને એક આપને પાછી આપી દેશે. તો મા લક્ષ્મી આપ સર્વેની મનોકામના પૂર્ણ કરે તેવી કલ્પેશ બજરંગીની આપ સૌને શુભકામનાઓ. તો મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં લખજો જય શ્રી ram, જય લક્ષ્મી માતાજી. મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી કલ્પેશ બજરંગીના આપ સૌને જય શ્રી ram, જય શ્રી લક્ષ્મી માં, જય Lakshmi narayan.